તો રાજ્યમાં વધુ એક અધિકારી પર આક્ષેપ લાગ્યા છે. આણંદમાં આરટીઓના મહિલા અધિકારી પર આરોપ છે, નોકરી કર્યા વગર જ પગાર લીધો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. 1 ઓગસ્ટ 2019થી 21 માર્ચ 2021 સુધી તેઓ ગેરહાજર હતા. 20 મહિનાનો 15 લાખથી વધુ પગાર તેમણે લીધો છે તેવા આક્ષેપ લગાવાયા છે. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક GM પટેલે આક્ષેપ કર્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઇરશાદ સૈયદ અમારી સાથે જોડાઈ ગયા છે. ઇરશાદ, અધિકારી ઉપર આક્ષેપ.
જી, જણાવી દઉં કે જે આણંદ આરટીઓના મોટર વાહન નિરીક્ષક જે હતા ઋત્વિજા દાણી, તેઓ 2021માં જે રજા ઉપર ઉતર્યા હતા અને 20 મહિના જે રજા પર રહ્યા હતા અને તેનો રજા રિપોર્ટ પર તેઓએ મૂક્યો ન હતો અને તેના 15 લાખ રૂપિયા જેટલા જે પગાર છે તેઓએ લીધો હોવાનો આક્ષેપ જે કરવામાં આવે છે નિવૃત્ત કર્મચારી દ્વારા. અને આ મામલે તેઓએ ગાંધીનગર કક્ષાએ રજૂઆત પણ કરેલી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, જેને લઈને હાલ તેઓ હાઈકોર્ટમાં જવાની તૈયારી કરી રહ્યા છે. જી,
આભાર માહિતી માટે. તો નિવૃત્ત મોટર વાહક હતા જેમણે આ અરજી કરી હતી, ત્યારબાદ આખે આખો મામલો સામે આવ્યો છે. આણંદમાં આરટીઓના મહિલા અધિકારી પર આક્ષેપ લાગ્યા છે કે તેઓ 2 વર્ષ જેટલા સમયથી ગેરહાજર હતા, પરંતુ 15 લાખ જેટલો પગાર તેમણે લીધો છે. રાજ્યમાં જાણે કે ભૂતિયા શિક્ષકો હોય, અધિકારીઓ હોય, તેમનો રાફડો ફાટ્યો છે. એક પછી એક અધિકારીઓના નામ સામે આવી રહ્યા છે. કેટલાક લાંચિયા અધિકારીઓ જે બેફામ બન્યા છે, લોકો પાસેથી પૈસા લઈ રહ્યા છે, તો કેટલીક જગ્યાએ એવા અધિકારીઓ જોવા મળ્યા છે કે જે ઓફિસે આવતા જ નથી. સરકારી જે નિયમો બનાવવામાં આવે છે એમાં ક્યાંય બંધ બેસતા નથી, બેફામ રીતે રજાઓ લે છે, વિદેશોમાં ફરે છે અને અહીંયા સરકારના પૈસા પગાર તરીકે ખાઈ રહ્યા છે. એવી જ આ ઘટના આણંદમાંથી પણ સામે આવી છે. આણંદમાં આરટીઓમાં કામ કરતા મહિલા અધિકારી જે 1 ઓગસ્ટ 2019થી 21 માર્ચ 2021 સુધી તેઓ ગેરહાજર હતા અને 20 મહિના જેટલો સમય તે ગેરહાજર હતા, તેમ છતાં પણ તેમણે 15 લાખ રૂપિયા પગાર લીધો છે.